ला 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 ला। क्यों किसी को दुआ के बदले दुआ नहीं मिलती?
વાહ.
क्यों किसी को
જય બાબા. મિત્રો, આપણે આવી ગયા છે શ્રી ઠાકોરજી ચા ઓફિસે. આ જોઈ રહ્યા ગબ્બર ભાઈ ગાડી. મિત્રો, ગાઈસ, જય માતાજી. આ બેટા મારા સરવણજી. સરવણજી બીમાર હો કોઈ?
ના ના, વાર રાખો.
સાચું કહો, કોઈ કાળકામાના તો રેડી તો મને.
કાળગાવાના.
તો જો મિત્રો, આવી જશે મસ્ત ફૂલ સ્ટોક ચા છે અને હળદર મરચું છે અને આ રહ્યા ગબ્બરભાઈ. અને અમે જે મેન પાલનપુરમાં ઓફિસ છે ને ત્યાં આગળ આવી ગયા છે, તમે જોઈ શકો છો. ફૂલ સ્ટોક આવી ગયો છે. આજે જ માલ આવ્યો છે ગબ્બરભાઈ?
હા, આજથી ચાલુ.
હા,
હળદર મરચું આજથી ચાલુ.
હળદર મરચું આજથી ચાલુ.
હળદર મરચું આજથી ચાલુ. કૃષ્ણાભાઈની ચેનલ છે, સપોર્ટ કરવાનું થાય છે ફૂલ. ચેનલ એકવાર સબસ્ક્રાઈબર કરી દેજો. ગમે તે જગ્યાએ ઓપનિંગ હોય અથવા પ્રોગ્રામ હોય, નવા શૂટિંગમાં, લોકેશનમાં, કોઈ બી જગ્યાએ જાય તો કૃષ્ણાભાઈના ટોટલ અપડેટ, ટોટલ વિડીયો જોવા મળશે અને એમાંથી તમને કોઈક નવું શીખવા મળશે. જય બાબારી, જય અખતમાં.
જય અખતમાં, જય બાબારી. જો મિત્રો, ફૂલ સ્ટોક આવી ગયો છે અને જેને પણ લેવાનો હોય અને એજન્સી લેવાની હોય તો ફટાફટ મુલાકાત કરો. જે નંબર આપેલો હશે આપણી આઈડીમાં હશે. તો ચા પણ ચલો બધો છે, તો છે ને, છે કે નહીં? છે ને ફૂલ સ્ટોક. તો મિત્રો, જેને પણ ચા જોતી હોય, આપણે હવે લાવવાના છે આપણા ઘરે દશાવાળા હળદર લાવવાના છે, મરચું લાવવાના છે અને ચા લાવવાના છે. તો જે પણ મિત્રોને ચા, હળદર, મરચું જોતું હોય તો આપણો કોન્ટેક્ટ કરજો. આપણા ઇન્સ્ટાગ્રામમાં નંબર પણ છે, આઈડી પણ છે, મેસેજ કરો. તમે આવો આપણા ઘરે, વિડીયો પણ બનાવીશું, તમને ચા પણ આપીશું, ચા પણ પાશું. તો રેડી, વધુમાં વધુ વિડીયો શેર કરજો. અમારી કૃષ્ણા ઠાકોર આઈડીની ઇન્સ્ટાગ્રામમાં તો સપોર્ટ કર્યો છે તમે, તો યુટ્યુબમાં કૃષ્ણા ઠાકોર બ્લોગ ચેનલ વિશે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે જોઈ શકો છો, જો ચાની ઓફિસ આપણે પાલનપુરમાં જ આવેલી છે અને ફૂલ સ્ટોક આવી ગયો છે, તમે જોઈ શકો છો. ના જો સેન મારો વાલો શેક ને કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો આવો મિત્રો, સાથે મળીને આપણે મોજ કરીએ. અને અમારે હજી આ તો પાલનપુરમાં જ ઓફિસ છે અને હજી જવાનું છે અમારે અમીરગઢ. અમીરગઢ જવાનું છે, ત્યાંથી પછી ઓપનિંગ છે, પછી ત્યાં ફટાફટ પછી ભારસણ જવાનું છે, ભારસણથી પછી ઝાબડિયા જવાનું છે. જે મારે ચાલે અહીંથી લેવાનું છે, ઝાબડિયાથી લેવાનું છે, પછી ત્યાંથી પછી આપણે ઘરે જવાનું છે. તો આપણે મુલાકાત કરો આપણા ઘરે અને મોજ કરીએ. જય બાબારી.
માતાજી મિત્રો, આ ભાઈ પેલા મળી ગયા છે આપણે જીવન રાઈડર, જે મને ડીહામાં પાછળ બિહારીને અને સમ સમ હેડતા હતા.
હા, પાલનપુર છે, પાલનપુર હે.
અને મારી ઓખો પેલું ગીત હતું ને અર્જુનભાઈનું કે ઓખો ફાટી જશે જ્યારે બંકો આવશે.
હા હા હા, ઓકો ફાટી હતી દાડે કાયદેસર ફાટે ગાઈસ.
અલા ગભરાઈ ગયો હતો એમ. અને તમારા દોસ્ત એ પકડવાનું નહોતું યાર, તો કંઈક ઓકડા બોકડા નાખાવો યાર, એટલે શું ઠીક રે.
ના, મારે તો પકડવાનું હોય આગળ, સ્ટ્રિંગ તો પકડીને ચલાવું, પણ એને તો મારે થોડી જવાનું હોય.
બીજો પાછળ બેઠો એ
હા, મોટી ગયો કે શું કરો મારે.
કોકનું નહીં વિચારતા, ખુદનું વિચારતો આવું ના હોય મિત્રો.
હા, જો ગાઈસ, હું રાઈડર હું, જુઓ આ રાઈડર લખેલું હોય, એટલે રાઈડર છે કે ઠાકોર છે એના પર.
શેક નહીં.
હા, લાઈક કોમેન્ટ કરી દેજો. કયું ટેટુ સારું લાગ્યું?
અને મિત્રો મને તો ઠાકોર સાહેબ લાગે.
બસ તારે.
પકડાવજો ખાલી.
તો એના ઓપનિંગમાં આપણે મુકેશજી આવી જાય પેલા શેકની વાળા, સાચી વાત ને? અને બસ પોકવા જઈ રહ્યા છે ઇકબાલગઢ શ્રી ઠાકોરજી ચા, ઠાકોરજી મરચું,
હા, શેક. હમ
ગાડી લીધી હતી આને.
ઠાકોરજી હળદરનું ઓપનિંગમાં શેક નહીં
હમ અને ગાઈસ, ગબ્બરભાઈ આપણને બધાને સપોર્ટ કરતા જ હોય છે, નાના મોટા ગમે તે હોય માણસો બધાને સપોર્ટ કરે છે.
તો તમારો સમય હવે આવ્યો છે કે તમે અમને સપોર્ટ કરો.
હા, હવે આપણો ટાઈમ આવ્યો છે કે આપણે પણ ગબ્બરભાઈને સપોર્ટ કરો દિલથી પાછો.
કરીએ,
એટલે ઠાકોરજી ચા હોય કે હળદર કે મરચું, બધી પ્રોડક્ટને ઘર માટે, ગમે તે પ્રોડક્ટ હોય બધી ઘર માટે યુઝ કરો.
અન્ય ગમે તે. હાલો
અને બહુ સારી પ્રોડક્ટ પણ છે.
હાલો, હા,
મારા ઘરે તો હું તો વાપરું ઠાકોરજી ચા. હવે હળદર ને મરચું લોન્ચ થયું છે તો એ પણ લઈ જશું.
આરા પટેલ હોટલ,
એ પણ લઈ જશે.
પટેલ હોટલ.
એ પણ વાપરશું. અને તમે પણ બધા સપોર્ટ કરો એ વિનંતી કરીએ.
જવા દો, જવા દો, જવા દો, અમે ભેળા થઈ જાઓ. જવા દો કે આવી જાય બકાજી જેણે જેણે
જો ગાડી ચી બકબકાટી બોલતી હડે જો ગાડી.
બકાજી કેવું લે.
હા,
કે ડ્રાઈવર ગાડી હળવી.
આવી ગયા ઇકબાલગઢ હાઈવે ઉપર, પાલનપુરથી બહાર નીકળી ગયા છે.
10 મિનિટ થાય.
આ છે મારો રોહિત
10-15 મિનિટમાં ઇકબાલગઢ પહોંચી જશે.
પેલી ઊભી વાળવા ઈરી બીજી
ગબ્બરજીનો લાડક વાયો દીકરો.
બ્લેક ઘોડો.
આ ઈરી છે.
Light light.
જીવા
આપણી સમાજમાં શિક્ષણ પણ વધારે હોવું જોઈએ, ચમ ના હોય?
હમ હમ
આપણે દારૂમાં આગળ છીએ, બરાબર? સમાજ બોળો છે તો દેખાય, બરાબર?
હમ
કહેવાનો મતલબ કે આપણે ઝઘડામાં બરાબર આપણું દેખાય, બધી તલવારો પકડીએ છીએ તો આપણે પેન પકડવામાં આગળ હોવા જોઈએ, હે ને?
હમ
એટલે બહુ સારું સમજણની જીવનની અંદર ખૂબ જરૂરી છે. સમજણ વગરનું જીવન કોઈ કમ જો નવગણજીને કેટલી તકલીફો પડી, પણ છેલ્લે જાતા એમને મહેનત કરતા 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 શિક્ષણનું આદર્યું તો એમનું સપનું પૂરું
હમ થઈ.
થયો.
થયું.
હમ
હવે ને એમની ઉંમરે બી બહુ થઈ છે, પણ છેલ્લે જાતા જાતા એમને એક યાદગારી બની જાય કે નવગણજી આ વસ્તુ કરીને છે.
હમ હમ હમ
સાચી વાત.
તમે સમજ્યા વાત ને? એટલે મહેનત વગર કરવું પડે. આપણે પોતાના માટે જીવો જીવન છે, પણ બીજાના માટે જીવો, હે ને?
હમ
બોલો રોમશા પીરની જે સલાહ આલવી ને સલાહ એ ખૂબ સારી, જેને લેવી હોય લે, ના લેવી હોય ને કોઈ
પીરની જય. સાચી વાત.
જય બાબારી.
નહીં સલાહ આલવાની જરૂર નથી.
હા, એ
ઘણા એવું કહેતા હોય છે, પણ કદાચ કોકને લાગી જાય ને દિલથી તો ઘણાના ઘર સુધરી જાય.
હમ સાચી વાત. હમ
મારા કહેવાથી તો ઘણા લોકોને વ્યસન બી છોડી દીધેલા છે, મસાલા દારૂ ઘણા બધા એવા છે.
હમ હમ
આપણું માને છે લોકો, એટલે આપણે આપણા માટે ગર્વની વાત છે કે જે આપણું માન સન્માન રહેશે.
રાઈટ. હમ હમ
એ મહત્વનું છે. તો વિડીયોમાં કોમેન્ટ કરો, સપોર્ટ કરતા રહો. અને આવા વિડીયો તો જોવા જ જોઈએ, એક વાર નહીં બે બે વાર જોવો ને તો એ ચાલે. અને કદાચ તમે તમારા ઘેર બેઠા બેઠા તમારા છોકરાને જો જે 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 બાળકો ભણે છે ને એ બાળકોનું સપનું નથી, એમના મા બાપનું સપનું હોય છે.
હમ હમ સાચી વાત.
મોટા કરે, નવરાવે, ધોરાવે ને એના મા બાપને એવું હોય છે કે મારો છોકરો મોટો થઈને કોઈક ભણશે.
કોક નવું કરશે.
હા, જો અમારે રોહિત અમુક કેમેરો ફેરો, આટલી ઉંમરમાં એટલું સારું કીબોર્ડ વગાડવું, એટલું સારું ગાવું, કદી મારા હોમો કોઈ જવાબ
હમ
શેક ને
નહીં, કદી કોઈ દાડો આજના દાડા સુધી કદી એમ કે બોલવું જ નહીં આપણા હોમો એમ.
હમ
એટલે એ પણ બોલવું બી જોઈએ અને બાપ બેટાની દોસ્તી બી હોવી જોઈએ.
રાઈટ.
કેમ કે જીવનમાં એ બી એટલું બધું પેલું જરૂરી નહીં કે આપણાને એકબીજાને જતા રહ્યા પછી એવું થાય કે પપ્પા હંગાત મળ્યા હોત તો સારું હતું, ફોટો પડાયો હોત તો સારું હતું, વાત કરી હોત તો સારું હતું.
સાચી વાત.
એટલે એ બી મગજમાં ના રહેવું જોઈએ, કહેવાનો મતલબ.
હમ
અને જે છોકરા ભણે છે એમને ખાસ કહું છું કે તમારું સપનું નથી, તમારા મા બાપનું સપનું છે. તમારા મા બાપ તમારા ચેડે એવી આશા લઈને બેઠા હોય છે કે અમારો છોકરો કોઈક ભણશે, કોઈક ભણશે અને અમારું નામ રોશન
હમ કરશે.
કરશે.
કરશે. એટલે આ મહત્વની વસ્તુ છે. એટલે આ વિડીયો બધા તમે તમારા બાળકોને બતાવી શકો છો.
હમ
ખોટી વાત છે.
સાચી વાત. રાઈટ
એટલે
આસો આસો.
રાઈટ, સાચી.
આ તો થોડો ટાઈમ મળ્યો, જીવણભાઈ મળી જાય, અમારા કૃષ્ણા, અમારા ચરણભાઈ, અમારા બકુલજી, આ બધા મળી જાય, એટલે થોડી દિલની વાતો અમુક ચાલુ થઈ ગઈ અને જે દિલમાં હતું એ થોડું કહી દીધું.
બરોબર. હા.
બરાબર. એટલે સમાજને કહું છું કે આ વિડીયો વધારે ને વધારે જોવો, બીજી વાર જોવો ને વધારે ને વધારે શેર કરો.
હમ
બોલો રોમશા પીરની જય.
જય.
ચાલુ રહેજો, હજી તો અમે જઈએ છીએ તોનો ધમાકો આખો અલગ હશે.
હા હા,
હમ
અમારા વાહતાભાઈનો ફૂલ સપોર્ટ છે એ ટીમનો, જેમ કે અમે તો નાનપણથી બધા જ્યારથી માર્કેટમાં આવ્યા ત્યારથી અમે બધા ભેળા રહેવા વાળા વ્યક્તિઓ છીએ અને ચેહર ધામે નવરાત્રી બધું કરેલું છે અને એકબીજાનો સપોર્ટ તો હોવો જોઈએ.
હમ હમ
જેમ કે એક હાથે તાળી પડે નહીં, ઘંટિયાની કહેવત છે.
નહીં.
એટલે એકબીજાનો સપોર્ટ કરતા રહો.
હા.
હવે કેટલું દૂર છે ભાઈ?
થરી થરી આવો, હજુ ગાડી શું છે?
અને ગાઈસ, ગબ્બરભાઈ આપણને બધાને બહુ સપોર્ટ કરે છે, મને પણ બહુ સપોર્ટ કર્યો છે.
એ ભાદરા ચિત્રાસણ, ભાદરા આવે. ચિત્રાસણ આવજો, જો ચિત્રાસણ, ચિત્રાસણ રાખો.
તો હવે આપણો બધાનો ટાઈમ આવી ગયો છે કે આપણે પણ ગબ્બરભાઈને સપોર્ટ કરો. ચા, હળદર, મરચું
એની ટાઈમ ફૂલ સપોર્ટ.
ચાલ આપણે
બધું ઘર માટે યુઝ કરો અને ચા બહુ સારી પ્રોડક્ટ છે, તો વાપરજો. મળશું નેક્સ્ટ વ્લોગમાં.
બોલો.
જય બાબારી.
જય બાબારી.
હા.
જય બાબા રે, જય રામાધણી, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય રામાધણી, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે.